નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરમાં મેટ્રોના કારણે કામ પર વારંવાર અકસ્માતો થતા જાનહાનિ ટળી. સુરત શહેરના સરથાણા એક્સટેન્શનમાં ગર્ડર લોન્ચર ક્રેન સહિત ઘર પર પડ્યું, જાનહાનિ ટળી. સુરત શહેરના સરથાણા એક્સટેન્શનમાં મેટ્રો રેલ માટે બનાવવામાં આવી રહેલા થાંભલા પર ગર્ડર લોન્ચર લગાવતી વખતે ગુરુવારે સાંજે 5 વાગ્યે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે ક્રેન ગર્ડર લોન્ચરને ઉંચકીને થાંભલા પર મૂકી રહી હતી, ત્યારે ક્રેનમાં હાઇડ્રોલિક પ્રેશર ઓછું હોવાને કારણે ક્રેન તૂટી ગઈ હતી. આ પછી અને બીજી ક્રેન પર પડતા ગર્ડર લોન્ચરનું સંપૂર્ણ વજન આ ક્રેન ગર્ડર લોન્ચરની સાથે એક ઘર પર પડી હતી. મેટ્રો દુર્ઘટનામાં સદનસીબે હતું કે અકસ્માત સમયે ઘરમાં કોઈ હાજર ન હતું. કે આવા પ્રકારના ચાલતા અકસ્માતમાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા હશે, પરંતુ જેના કારણે જાનહાનિ હોવાથી ટળી હતી. જોકે ઘરના એક ભાગને નુકસાન થયું હતું. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 news.